હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય ગણિત, જેની દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષાનું નગર પ્રાથમિક શિક્ષણના પેપરનું સમિતિનું પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો તમારે જોવા હોય તો વિડીયો, પ્લસ કોઈને તૈયારી માટે પીડીએફ મેળવવી હોય તો પીડીએફ તમને મળી શકશે. ક્યાંથી મળી શકશે હું ચોક્કસ જણાવીશ આગળ. પ્રશ્ન 1, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નના ઉત્તર આપો. હવે વિદ્યાર્થી મિત્રો, એ નકશો તમને આપવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. સ્વિમિંગ પુલ, આ પૂર્વ દિશા છે, આ ઉત્તર દિશા છે, આ પશ્ચિમ છે અને આ દક્ષિણ છે. આ ઇન્ડોર ગેમ છે, અહીંયા બેડમિન્ટન, ટેબલ ટેનિસ, અહીંયા ક્રિકેટ મેદાન છે, વોલીબોલ મેદાન છે, બરાબર, ખોખોનું મેદાન છે, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે જુઓ, બરાબર, થોડીક સ્લાઇડ નાની કરવી પડશે. સ્વિમિંગ પુલની દક્ષિણ દિશામાં બરાબર સામે શેનું મેદાન છે? તો સ્વિમિંગ પુલની દક્ષિણ દિશામાં એટલે આ થશે, તો આ દિશામાં બરાબર ખોખોનું મેદાન છે. પ્રવેશ દ્વારથી જતા જમણી બાજુએ સૌથી છેલ્લા શું આવે? તો પ્રવેશ દ્વાર અહીંથી છે, અહીંથી જતા સૌથી છેલ્લે જમણી બાજુ ક્રિકેટનું મેદાન આવે. ઇન્ડોર ગેમમાં કઈ કઈ રમતો છે? બેડમિન્ટન અને ટેબલ ટેનિસ. ખોખોના મેદાનની ઉત્તર દિશામાં બરાબર સામે શું આવેલું છે? તો ઉત્તર દિશામાં બરાબર સામે સ્વિમિંગ પુલ. અને પ્રવેશ દ્વારથી જતા ડાબી બાજુએ સૌથી પહેલા શું આવે? તો ડાબી બાજુએ જતા સૌથી પહેલા શું આવશે? સ્વિમિંગ પુલ આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? સ્વિમિંગ પુલ. તો આ રીતે તમે દર્શાવી શકો છો, બરાબર. જો આ રીતે આપણે બધા જવાબ દર્શાવી દીધા. રેડી? ઓકે, આગળ વધીએ આપણે. હવે આમની અંદર નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો. હવે જો આમાં કઈ આકૃતિ આવશે? 2 નંબરની આકૃતિ આવશે આ પેલામાં, એટલે આની સાથે આ 2 નંબરની આકૃતિ. રેડી? આ ચલો, બીજીની અંદર 4 નંબરની આકૃતિ આવશે આ. ત્રીજામાં આપણે 1 નંબરની આકૃતિ, આ ત્રીજાની અંદર 1 નંબરની આકૃતિ આવશે અને ચોથામાં આ 3 નંબરની આકૃતિ આવશે. આ રીતે જોડવાના થશે તમારે. રેડી? જોઈએ આગળ પ્રશ્ન 3 જોઈએ એ પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે આ બીજા બધા વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનોની પીડીએફ મેળવવી છે તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર છે ત્યાં જઈને ડાઉનલોડ કરો. 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો ઉપયોગ કરે છે. તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર તમને એ મળી જશે.
પેપરો મળી જશે તૈયારી માટે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. 3થી 12માં જશો એટલે 3થી 12 ધોરણના વિષય પ્રમાણે વિડીયો તમને મળશે. એની અંદર વિષયમાં તમને દરેક પેપરોની પીડીએફ વિડીયો મળશે, તેમજ પાઠની સમજૂતીના વિડીયો પણ મળશે. અને આ સિવાય જે શિક્ષક મિત્રો જો જોતા હોય તો શિક્ષક મિત્રોને નમ્ર નિવેદન છે કે તમારા જિલ્લાનું, તમારી નગર પ્રાથમિક શિક્ષણનું કોઈ પણનું પેપર કોઈ પણ ધોરણનું હોય, લેવાય તમારી પાસે હોય, સોલ્યુશન હોય કે એમનેમ હોય, તો એની પીડીએફ વ્યવસ્થિત બનાવી અને એક રિક્વેસ્ટ છે, વિનંતી છે કે 99994545645 નંબર ઉપર મોકલવા વિનંતી. શું કામ? કારણ કે આપણે આવા સોલ્યુશન કરી અને આપણે આપી શકીએ. હા, કોઈને મગજમાં એમ હોય કે ભાઈ આમાં આવક બહુ સારી, ના મિત્રો, 1થી 6 ધોરણ સુધી છે ને મેડ ફોર કિડ્સમાં ગણાય, બરાબર? કારણ કે આ વિષય શિક્ષકો પાસે સોલ્યુશન કરાવડાવવા, તૈયારી કરાવડાવી, આ બધું બહુ અઘરું કામ હોય છે, પણ પ્રેક્ટિસ માટે તમારે બાળકોને વધુ તૈયારી કરાવી શકાય. ચલો, સૂચના મુજબ ખાલી જગ્યા પૂરો સાદા અપૂર્ણાંકને દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો. તો 32 ના છેદમાં 100 એટલે બે આંકડા પહેલા પોઈન્ટ, 0.32, 5ના છેદમાં 10, એક આંકડા પહેલા પોઈન્ટ, 0.5, 1ના છેદમાં 2 એટલે 0.5. તો આ રીતે આપણે દર્શાવી શકાય. દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવો. 0.46 તો પોઈન્ટ પછી બે આંકડા તો 46ના છેદમાં 100, 0.8 પોઈન્ટ પછી એક આંકડો 8ના છેદમાં 10, 0.05 એટલે બે પોઈન્ટ પછી બે આંકડા એટલે 5ના છેદમાં 100. પ્રશ્ન 4 અ, નીચેના દાખલા ગણો. કોઈ પણ બે દાખલા તમારે ગણવાના છે, બરાબર? તો જોઈએ પેલું, એક ચોરસ મેદાનની લંબાઈ 15 મીટર છે, તો તે મેદાનની પરિમિતિ શોધો. તો કેટલી થશે મિત્રો? 60 મીટર. પણ કેવી રીતે? તો જો અહીંયા જવાબ આપ્યો છે, ચોરસ મેદાનની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, તો 4 ગુણ્યા 15, લંબાઈ 15 છે તો 15 ચોકુ 60, તો 60 મીટર થયું. એક લંબચોરસ પેટીની લંબાઈ 24 સેમી અને પહોળાઈ 18 સેમી છે, તો તે પેટીની પરિમિતિ શોધો. તો લંબચોરસ પેટીની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 2 કૌંસમાં લંબાઈ 24 સેમી ને વત્તા પહોળાઈ 18 સેમી, 24 ને 18 32 સેમી થશે. તો 2 ગુણ્યા 32 સેમી એટલે કેટલા થશે મિત્રો? 64 સેમી થશે. સોરી મિત્રો, 24 ને 18 તો 8 ને 4 12 નો બગડો વધાવીએ 1 4 42 મીટરો, 42 સેમી. તો 42 દુ 84 સેમી મિત્રો, 84 સેમી જવાબ આવશે હો, 84 સેમી. હા, હાલો આગળ વધીએ.
એક લંબચોરસ ટેબલની લંબાઈ 180 સેમી છે, પહોળાઈ 120 સેમી છે, તો તે ટેબલની પરિમિતિ કેટલા મીટર થાય? તો પેલા પરિમિતિ લઈ લઈએ. 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. 2 180 સેમી લંબાઈ અને 120 સેમી પહોળાઈ, તો 180 વત્તા 120 એટલે 300 સેમી, એને ગુણ્યા 2 એટલે 600 સેમી. તો 100 સેમી એટલે 1 મીટર, તો 600 સેમી એટલે 6 મીટર, તો 6 મીટર પરિમિતિ થાય. ચાલો પ્રશ્ન 4 બ. એક લંબચોરસ બગીચાની લંબાઈ 42 મીટર અને પહોળાઈ 18 મીટર છે, તો તે બગીચાનું ક્ષેત્રફળ કેટલા મીટર થાય? તો વિદ્યાર્થી મિત્રો, બગીચાનું ક્ષેત્રફળ, લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરોબર? તો 42 ગુણ્યા 18, તો તમારે આવી રીતે કરવાનું છે, 42 એને ગુણ્યા 18 એટલે 756 ચોરસ મીટર થાય. કેટલું થાય? 756 ચોરસ મીટર થાય. આગળ જોઈએ મિત્રો બીજું, રાજેશભાઈના લંબચોરસ રસોડાના ભોંયતળિયે 10 સેમી લંબાઈની ચોરસ ટાઇલ્સ લગાડવાની છે. તેમના રસોડાની લંબાઈ 150 સેમી અને 100 સેમી પહોળાઈ છે, તો તેમાં કુલ કેટલી ટાઇલ્સની જરૂર પડશે? તો એનો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં આપેલો છે. રસોડાનું પહેલા તો ક્ષેત્રફળ ગોતવું પડે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ 150 ગુણ્યા 100 આવશે, એટલે કે 15,000 ચોરસ સેમી થાય. હવે આપણે શું કરવું પડશે? તો હવે આપણે લાદી છે એ લાદીનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો લાદીનું ક્ષેત્રફળ શું થશે વિદ્યાર્થી મિત્રો? લંબાઈ ગુણ્યા લંબાઈ થશે, બરાબર? તો આપણે લાદીનું ક્ષેત્રફળ પણ શોધી શકશું. 10 સેમી ગુણ્યા 10 સેમી બરાબર 100 સેમી. હવે કેટલી લાદી જોશે? તો લાદીની સંખ્યા, રસોડાનું ક્ષેત્રફળ ભાંગ્યા લાદીનું ક્ષેત્રફળ, તો 15,000 ચોરસ સેમી ભાંગ્યા 100 ચોરસ સેમી, તો ચોરસ સેમી ચોરસ સેમી ગયા, બે મીંડા મીંડા ગયા, 150ના છેદમાં 1 એટલે 150 લાદીની જરૂર પડે. ત્યાર પછી છે, એક ચોરસ મેદાનની લંબાઈ 25 મીટર છે, તો તેમાં માટી પૂરવાનો ખર્ચ એક ચોરસ મીટરના 8 રૂપિયા લેખે કેટલો થાય? બરાબર? તો આપણે જોઈ લઈએ. ચોરસ મેદાનનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, 25 ગુણ્યા 25 એટલે 625 ચોરસ મીટર. એક ચોરસ મીટર માટી પૂરણના 8 રૂપિયા, તો 625 ચોરસ મીટર માટી પૂરણના 625 ગુણ્યા 8 એટલે 5000 રૂપિયા થાય. ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલી માહિતીના આધારે આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો. તો તૈયાર કરેલું છે. મીઠાઈ આવૃત્તિ ચિહ્નો સંખ્યા, જલેબી 35 જણને ભાવે તો આવી રીતે 7 વખત આવશે. ગુલાબજાંબુ 28, પેંડા 17, બરફી 10, મોહનથાળ 20, કુલ 110. એક શાળામાં કુલ 385 વિદ્યાર્થીઓ છે. દરેક વિદ્યાર્થીને શિષ્યવૃત્તિના 84 રૂપિયા ચૂકવવાના હોય તો કુલ કેટલા રૂપિયા ચૂકવવાના થાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક વિદ્યાર્થીને ચૂકવવાની શિષ્યવૃત્તિ બરાબર 84 રૂપિયા, તો 385 વિદ્યાર્થીને ચૂકવવાની શિષ્યવૃત્તિ બરાબર 385 ગુણ્યા 84, એટલે ગુણાકાર કર્યો છે, 32,340 રૂપિયા ચૂકવવાના થાય. બીજું, 1975 પુસ્તકોને ખોખામાં મૂકવાના છે. જો એક ખોખામાં 15 પુસ્તકો સમાઈ શકે તો કેટલા ખોખાની જરૂર પડે? તો 15 પુસ્તકો સમાવવા માટે એક ખોખાની જરૂર પડે તો 1975 પુસ્તકો સમાવવા માટે કેટલા ખોખાની જરૂર પડે? તો વિદ્યાર્થી મિત્રો, ભાગાકાર કરશો એટલે 131 ખોખાની જરૂર પડે અને 10 પુસ્તક સમાયા વગરના રહેશે. ત્રીજું છે, એક ભેંસ દરરોજનું 28 લીટર દૂધ આપે છે, તો તે 2 મહિનામાં કુલ કેટલા લીટર દૂધ આપશે? હવે જુઓ, દરરોજનું 28 લીટર દૂધ આપે તો 2 મહિના એટલે 2 ગુણ્યા 30 એટલે કે 60 દિવસમાં કેટલું? તો 60 ગુણ્યા 28 કરીએ તો 1680 લીટર દૂધ આપશે. ત્યાર પછીની વાત કરવા જઈએ, નીચે આપેલા વિધાનને આધારે પ્રશ્નોના જવાબ આપો. જો 5 રૂપિયાના સિક્કાનું વજન 8 ગ્રામ છે તો રૂપિયા 1200ના સિક્કાની કોથળીનું વજન કેટલું થશે? બરાબર, તો તમારે શું કરવાનું? 1200 ભાંગ્યા 5 એટલે 240 સિક્કા થશે. બરાબર, તો એક સિક્કાનું વજન 8 ગ્રામ, તો 240 સિક્કાનું વજન 240 ગુણ્યા 8 1920, એટલે 1 કિલો ને 920 ગ્રામ. જો કોથળીનું વજન 5000 ગ્રામ હોય તો કોથળીમાં 5 રૂપિયાના 625 સિક્કા થશે. કેમ? 5000 ગ્રામ, એક સિક્કાનું વજન 8 ગ્રામ, તો 8 વડે ભાગો તો કેટલા આવશે? 625. તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને તમે શેર કરજો, બરાબર? ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.